તો દરેક મારા મિત્રો અને મારા ફ્રેન્ડને આજના મારા જય માતાજી. અને આજે ફરી એક વખત નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું,
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
કારણ કે આજે સરસ મજાની ઇમેટ આવી ગઈ છે. તો આપણે આજે ઇમેટનો લાભ લઈ લેવી, કારણ કે ઇમેટમાં શું શું મળવાનું છે આપને બે દિવસથી જોયું નહોતું એટલે ખબર નથી મિત્રો. તો લઈ જાઉં તમને અંદર મારી ગેમ ચેનલમાં, અને ગેમ ચેનલમાં આપણે ખોલવી અને ઇમેટ સરસ મજાનો આપણો ડાગલો તૈયાર થઈ ગયો છે. જો હાથમાં સુપર વાંસળી વગાડવાની, જો બાંસુરી બાંસુરી કહેવાય આપણે, એ લઈ લીધી છે હાથમાં. અને આપણે સવાર સવારમાં ડાયમંડ પણ ક્લેમ કરી લીધા છે, એટલે તો કે આપણી પાસે ડાયમંડ પણ ઘણા બધા છે. અને ઇમેટ, આજની ઇમેટ તો ખાસ તમે જોઈ શકો છો મિત્રો.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો એમ ટેનની સ્ક્રીન આવી ગઈ છે અને આપણી પાસે એના પંચાણું ટોકન ઓલરેડી છે આપણી પાસે, બરોબર.
Oh my God! Wow!
તો ફ્રેન્ડ પિન મારવાનું તો વિચાર કરવી છે આપણે કે પિન મારશું કે ન મારવી, એમાં કાંઈ ખબર છે નહીં. ક્યાં મિલેગા ક્યાં નહીં મિલેગા પતા નહીં ચલતા. ऐसा लगता है कि गन मुझे चाहिए. तो हमारा दोस्तों अभी तो खेल बाकी है, क्योंकि आने वाली इमेज जो है एम टेन, तो क्या करूँगा जरा बताओ। તો મિત્રો મારી ચેનલમાં તમે પહેલી વખત આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે હું તમારો ઓલ ગેમિંગ અને એસએન ગેમિંગમાં જો વિડીયો આવે છે દર વખતેની જેમ દર ઇમેજમાં આવી જાય છે.
તો આજે પણ આપણે ઇમેટ આવી છે, એ દિવસ થઈ ગયા છે બે, આજે બીજો દિવસ છે, કારણ કે કાલે મને ટાઈમ મળ્યો નહોતો આમાં પિન મારવાનો, અને આજે થોડોક નવરો થઈ ગયો છું તો હું પિન મારી બતાવીશ. તો તમને એમ ન થાય કે એસએન ગેમિંગે પિન માર્યું નહોતું. તો ફાઇનલી મિત્રો, શું આપણા નસીબમાં હશે તો આપણે નથી ખબર. અને બીજી તો જો કે આપણી પાસે જર્સીના ટોકન પણ ઘણા છે. છોકરાએ ગ્લુવરનું કહ્યું હતું પણ મેં કાંઈ લીધું નથી, કારણ કે ફરી વખત આની સ્ક્રીન આવે યા ન આવે એ બહુ ખબર છે નહીં. તો હજી બે ત્રણ દિવસની ઇમેજ જવાની બાકી છે, ચાર દિવસ બાકી છે ઇમેજને. તો ચાર દિવસમાં વિચારીને કંઈક લઈ લઈશું, કારણ કે ટોકન આપણે જવા દેવાના નથી. ફરી વખત આ ઇમેજ આવે ત્યારે એને ટોકન યુઝ કરવા પડે. તો મિત્રો, એમ ટેનમાં કેટલા ટોકન લાગશે? એક ઇમોટ જોરદારનો છે, જોઈ શકો છો. દાગલો જો તમે, આઠ આઠ આઠ, black back black, boot black, suit black, ચશ્મા બ્લેક, સભી બ્લેક, અને મારા ડાયમંડ ભી બ્લેક. તો નવ ડાયમંડમાં પિન મારવું યા ના મારવું? નથી મારવું, આપણે જઈએ જો એમ ટેનમાં. તો ફાઇનલી મિત્રો, ફરી વખત આવી ગયા છીએ આપણે એમ ટેનમાં, અને એમ ટેનમાં આ જંગલી બિલ્લો કે કુત્તા હે, કુત્તા કુત્તા હે, देखो कैसे, देख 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 कैसे शर्माता है ये पाखू वाला बंदर, ए पाखू वाला कुत्ता। તો મિત્રો, કેમ લાગે છે, क्या निकल पाएगा क्या नहीं निकलेगा मुझे पता नहीं, क्योंकि पिन मारने का है। તો આજે મારે ડાયમંડ બગાડવાની ગણતરી છે નહીં મિત્રો, કારણ કે મારે એક સાથે બધા વિડીયોમાં પિન મારી બતાવવું છે.
अरे कहना क्या चाहते हो?
તો આની સ્ક્રીન પણ જબરદસ્ત ને અને આમાં મળવાની છે જે જે સ્ક્રીન, ગન સ્ક્રીન જોઈ શકો છો તમે. બસો ડાયમંડ એ ઓલરેડી જો ક્યાં બાત છે, ક્યાં લુક કેવી લાગે છે ટ્રેન બતાવો જરા કોમેન્ટ કરકે. તો જબ મેં અત્યારે પિન નથી મારતો, કારણ કે મારે મારા દોસ્તો માટે આજે ફરી વખત એનો ચેલેન્જ જોવું છે, જો હું દેવાનો છું આ વિડીયોમાં. કારણ કે જેમ મારા મિત્રો મને કહેશે કે આવડી આ ગન લઉં, એ પિન મારી અને એ મારે ગન લેવાની છે, તો જરાક વિડીયો જોવો એટલે કોમેન્ટ કરજો આમાં કઈ ગન મારે લેવી, કેટલા ટોકન. જો તમને ખબર ન હોય કે નામની તો ટોકન લખીને મોકલી દો. એકસો પંચોતેર છે, બસો પચીસ છે, યાર બસો છે, તો એ ટોકન લઈ એ મોકલાવજો એટલે મને ખબર પડી જશે કે આ ગન લેવાની કરશે. અને તો પછી હું પરમ દિવસે ચોક્કસ પિન મારી અને પી આ બની એમપી કાઢી લઈશ. બની એમ ટેન છે. સોરી મિત્રો, થોડીક થઈ ગયો. તો ફાઇનલી અત્યારે મારે એક સ્પિન ફ્રીનું જો મારી પાસે આવેલું છે, જોકે ઓલરેડી બધાને જ ફ્રીનું સ્પિન મળે છે અને બધાય મારતા હશે પિન, તો કોને કોને શું શું નીકળ્યું કાંઈ ખબર છે નહીં. અને હું અત્યારે ફરી વખત આના ઇવેન્ટમાં આવી ગયો છું, તો આ ઇવેન્ટમાં એક સ્પિન મારવાનું છે, કારણ કે મને એક જ ટોકન મિલા હે ઇસકા.
प्लीज, ये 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 अच्छा नहीं, ये अच्छा नहीं।
તો મને એક ટોકન એનું મળ્યું છે એટલે મારે એક જ પિન લાગશે. જો ત્રણ ચાર ટોકન મળી ગયા તો ત્રણ ચાર પિન લાગે. તો ફાઇનલી એક ટોકન છે અને એક ટોકનમાં હું કદાચ નીકળે છે મારી માટે, મને નથી હોતું કે કાંઈ નીકળે, તો કાંઈ કશું જ વાંધો નહીં, કાંઈ ન નીકળે તો દસ ટોકન નીકળી જાય તો પણ અમારી માટે સારું છે, કારણ કે દસ ટોકન મળે તો આપણી પાસે થાય એકસો ને પાંચ ટોકન, તો આપણે એકાદું કાંઈ ખરીદી શકવી કે ન ખરીદી શકવી લગભગ નથી, તો પાસે વીસ ટોકન ઘટે છે. તો ફાઇનલી હાલો મિત્રો, લગાડી દઉં આ ફ્રીનું સ્પિન.
તો બે ટોકન આપને મળ્યા, કારણ કે બે ટોકન આપણે કાંઈ થાય નહીં મિત્રો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અને ફરી વખત આવા નવા વિડીયોમાં મુલાકાત લઈશું, તો ત્યાં બદલ ખૂબ ખૂબ તમારો આભાર. અને આજની જો કેમ કરી લીધો છે આપણે, એટલે ઉપાધિ છે નહીં. જોકે ઓલરેડી આમાં પિન લાગી ગયા હોય બધાય. આપણે મનગમતું જો આપણી ફેવરેટ વસ્તુ હતી એ આપણે આવી નથી, એનો બહુ અફસોસ મને થયો છે, કારણ કે આ આખું બુયા પાસ મારી ભૂલના કારણે મને નથી મળ્યું. કારણ કે બુયા પાસ મારે સ્પિન મારવાનું હતું અને જો સ્પિન ન મારી શકો અને ભૂલથી મિત્રોએ પ્રીમિયમ લેવાનું હતું અને ફ્રીનું લઈ લીધું છે, એના માટે પસ્તાવો થાય છે, કારણ કે ફરીને આવડી આ ઇવેન્ટ આવવાની છે નહીં. અને મને જો આ બેગ મારું ફેવરેટ બેગ હતું, તમે જોઈ શકો છો જબરદસ્તનું બેગ છે, પણ મને હવે એ બેગ મળવાનું નથી. તો મારા મિત્રની ભૂલને ખાતરે આ બધું થઈ ગયું છે. તો હવે ફરી આ ઇવેન્ટ આવશે એની વાટ જોઈને હું બેસીશ, ત્યારે હું આ ફરીને લઈ શકું મિત્રો. તો ઓલરેડી ચલો.